મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
તો હર હર મહાદેવ.
ભોલેનાથ. હર મહાદેવ.
તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે 8.
ચા પી લે.
ભાઈ હાલ જ ચા પીને ગયો છે. અમે લોકોએ ચા પાણી કરી લીધા છે, ચા નાસ્તો કરી લીધો. હવે કામ પર વળગવાનું. કચરા વાળશું, વાસણ ધોશું, કપડાં. આ તો વરસાદ નહીં હો, બંધ હે, બંધ થઈ ગયો.
નાખો.
રાતનો નહીં, રાતનો નહીં આવ્યો.
અલી, આવતો તો વહેલા આવતો તો આખી રાત આવ્યો.
આવતો તો.
વહેલા જ બંધ થયો.
હમ.
બંધ થયો.
તો ગાઈઝ, જય માતાજીના દીવા કરી દીધા છે, મમ્મી દર્શન કરે છે. વાગવામાં છે 10 વાગી ગયા છે. હવે કપડાં ઉપર નાખવાના જવાના છે. વરસાદ નહીં તો નાખીએ આવીએ. તો ગાઈઝ, અમે છે ને કપડાં નાખવા ઉપર આવ્યા છીએ. જો, મસ્ત પવન છે અને અહીંયા મમ્મીએ કપડાં નાખ્યા છે. થોડો થોડો તડકો આવે છે. તો ગાઈઝ, છે ને કપડાં વપડાં નાખી દીધા છે, તો હવે ઉપર જઈએ, નીચે જઈએ. ચલો,
લઈને બધી
10:30 થઈ ગયા છે.
આ ચીપિયા મારવા પડશે નીચે.
ચીપિયા તો બધા ખોવાઈ ગયા છે.
ખોવાઈ ખોવાઈ ના ચાલે.
તો ગાઈઝ, અહીંયા છે ને જમવાનું રેડી કર્યું છે. અહીંયા મમ્મી બેઠા છે. વરસાદ આવે એવું હોય. અને અહીંયા છે ને હું ટમેટાની ચટણી બનાવું છું અને બેસનના પુડલા બનાવ્યા છે. જમવાનું થઈ ગયું છે રેડી. વાગવામાં છે 12:30 થઈ ગયા છે. તો હવે જમવા બેસીશું હું અને મમ્મી. ગાઈઝ, જમવાનું વમવાનું જમી લીધું છે. મારે મમ્મીને જમવાનું હતું. પપ્પા અને ભાઈ બંને તો નોકરી ગયા છે. તો હે ને વાગવામાં આવ્યા છે 2 વાગી ગયા છે. કામ બામ બધું પતાવી દીધું છે, કચરા પોતા, વાસણ વાસણ. અને અહીંયા મમ્મી હવે દવાઈ લે છે. અને આ વાતાવરણ તો વાદળા છે, થોડો તડકો આવે છે, જાય છે અને પવન જોરદાર છે. તો થોડી વાર આરામ આરામ કરીએ. તો ગાઈઝ, પપ્પા ગયા છે 2:30 વાગે. આપો. તો ગાઈઝ, છે ને વાગવામાં આવે છે 3 અને પપ્પાનું બાઇક છે ને, પપ્પા અહીંયા કંઈક કરે છે કામ. ચાલુ નહોતું થતું ને સવારમાં, એટલે કંઈક તાર કામ કરે છે. 3 વાગી ગયા છે.
સોની નોટ ખો ગઈ હે.
મમ્મી, 100 રૂપિયા ખોવાઈ ગયા હે. ચક મૂકાઈ ગયા હશે, તને યાદ નહીં હોય.
હું કઈ ભૂલી ગઈ એટલે જ યાદ નહીં રહેતું, મગજ એવું છે.
તો ગાઈઝ, અહીંયા હે ને મમ્મી ચા મૂકે છે. વાગવામાં આવ્યા છે, ઓ, 5 વાગી, 5 વાગી ગયા છે.
મમ્મી બગાવી. 5 વાગે.
હાસ તો 5 વાગ્યા છે.
નહીં વાગે.
અહીંયા ચા મુકાય છે. મમ્મી અને પપ્પા માટે ચા મૂકી. જમવાનું હવે ક્યાં બનાવેંગે?
કુછ તો બનાએંગે.
કુછ તો ગડબડ હે.
સવારે છે ને, સવારમાં વાદળો, સવારમાં આવો તડકો હોય ને, પેલા ચોખા ચાળી નાખવા બધા બે બે ડબ્બા ઉપર લઈ જઈ.
હમ. તડકો આવે તો ને બકા.
તો આજે હોય ને.
તને ટોકીને આયા બાઈક?
રોજ રાત્રે આ નાખી દેવાનું. એમ કે ખાતું નથી, એમ નતા કહેતા તારા પપ્પા.
હા.
આયા તો પણ એમ કે કોઈ ખાતું નથી. મેં કહેવાય.
તો ગાઈઝ, અહીંયા છે ને બને છે શાક.
ખીચડી ચડી.
લોટ બાંધી દીધો છે, ખીચડી બની ગઈ છે અને વાગવામાં છે 6 વાગ્યા છે, 6:15 થઈ છે.
શાક
હા.
શાક દીવા કર.
અહીંયા છે ને માતાજીના દીવા કરી દીધા છે, મમ્મી દર્શન કરે છે અને અહીંયા શાક બને છે. અને છે ને એ જ મારે હવે આ ધોવાનું, મશીન ધોવાનું હું. હા, આ નાખીને મશીન ધોવાનું છે આપણે. 6 મહિને 6 મહિને મશીન ધોવું પડે. હવે આમાં નાખી દઉં બે, તો અંદર નાખી દીધી છે. હવે મશીન ચાલુ કરી દઈએ આપણે. થઈ ગયું આપણે મશીન ચાલુ, હવે જાતે ધોવાઈ જશે. ચલો જમી લઈએ, જમવાનું રેડી થઈ ગયું છે. તો ગાઈઝ, જમવાનું છે ને, જમવાનું બધું જમી લીધું છે. આ તો મેં ને વહેલા વહેલા જમી લીધું હતું અને અત્યારે વાગવામાં છે 10:30 થઈ ગયા છે. આજ તો મારે 8 વાગે બધું કામ પતી ગયું હતું. પછી ટીવી બીવી જોતા હતા, આરામ આરામ કરતા હતા. તો એ પપ્પા તો ભાઈ સૂઈ ગયા છે, કેમ કે એમને તો સવારે છે ને વહેલા જવાનું હોય ને એટલા માટે. હવે 5 વાગે ઉઠવાનું હોય એટલે. તો હવે કેટલા વાગ્યા છે? તો 10:30 થઈ ગયા છે. તો ચલો ગાઈસ, બ્લોગનો એન્ડ કરીએ. મારો વિડીયો પ્લીઝ સારું લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો ગાઈઝ, અહીંયા પપ્પા સૂઈ ગયા છે.
ખાઈ પીને બેઠા, થોડી વાર ટીવી દેખી.
આજ તો વહેલા વહેલા કામ પત્યું હતું. 8 વાગે તો 8 વાગે તો બધું પૂરું થઈ ગયું.
8 વાગે. હવે બેઠા થોડી વાર ટીવી દેખી.
ટીવી જોઈ.
હવે ગુડ નાઇટ કહી દઈએ. જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ.
કાલ તો મંગળવાર હે.
કાલ મંગળવાર, બરાબર.
હમ.